અમદાવાદ સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાને લઈ સોનગઢ સિંધી સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન. અમદાવાદ શહેરમાં સેવન્થ ડે સ્કૂલમાં સિંધી સમાજના દીકરાની હત્યા કરવામાં આવી ત્યારે સમગ્ર દેશમાં સિંધી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે અને સિંધી સમાજના દીકરા અને તેના પરિવારને ન્યાય મળે તે હેતુથી સોનગઢ સિંધી સમાજ દ્વારા કડક કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર મામલતદાર સોનગઢને આપ્યું હતું. આ સાથે મૌન રેલી કાઢી મૃત્યુ પામેલ દીકરાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી, જેમાં સોનગઢના યુવા અને સિંધી સમાજના આગેવાન, નાના બાળકો અને મહિલાઓ સાથે જોડાયા હતા. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની હત્યા કરાતા તેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર રાજ્યમાં પડ્યા છે, ત્યારે ખાસ કરીને સિંધી સમાજ રાજ્યના જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી રહ્યા છે. ત્યારે સોનગઢ સિંધી પંચાયત આગેવાનો અને સમાજના દરેક લોકો મોટી સંખ્યામાં જોડાઈ સોનગઢ મામલતદાર કચેરી ખાતે એકત્ર થઈ આવેદનપત્ર આપી સાંજે ઓટા ચાર રસ્તાથી બસ સ્ટોપ બિરસા મુંડા ચોક સુધી મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરી મૃતક વિદ્યાર્થીના પરિવારને ન્યાય આપવામાં આવે તેવી માંગ સાથે મૌન રેલી કરવામાં આવી અને હત્યા કરનારની સાથે જો કોઈ સંડોવાયેલ હોય તો તેની તપાસ કરી તે લોકો સામે પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે સેવન્થ ડે સ્કૂલની માન્યતા રદ કરવામાં આવે તેવી પણ માંગ સમાજ દ્વારા કરવામાં આવી છે.
जय झूलेलाल। भारत के गुजरात राज्य के अहमदाबाद शहर में 19 अगस्त 2025 को सेवन डे स्कूल में एक 10वीं क्लास में पढ़ते छोटे से बच्चे को 8-10 विधर्मियों ने निर्मम क्रूर हत्या कर दी है। हम इस हत्या और क्रूर निर्मम हत्या का विरोध करते हैं। उसके उपलक्ष्य में आज हमने सोनगढ़ नगर में एक मौन टॉर्च लाइट कैंडल रैली का आयोजन किया है और हम सब चाहते हैं कि उसके परिवारजनों को और समस्त सिंधी समाज को न्याय मिले और हत्यारे पर कठोर से कठोर कार्रवाई की जाए और उसके साथ जो भी कानून के तहत हो उसे सख्त में सख्त सज़ा दी जाए और स्कूल की मान्यता भी रद्द की जाए। स्कूल के मैनेजमेंट ने समय सर जो निश्चित लेना था, कदम उठाने थे, वो कदम नहीं उठाए, इसलिए बच्चा तड़प तड़प कर उसे सही समय पर सही इलाज न मिलने पर उसकी हत्या हो गई, उसकी मौत हो गई। ये बहुत ही दुखद घटना है। हम इसका पूरे जोर से विरोध करते हैं और हम चाहते हैं कि बच्चे के परिवार को और बच्चों को और समस्त जो भी माता पिता है उनके बच्चों को दोबारा ऐसी घटना न बने, हम ये चाहते हैं। उसका मौन विरोध करते हैं। जय श्री राम।
સેવન ડે સ્કૂલમાં સિંધી દીકરો નયન સંતાણીની જે નિર્મમ હત્યા કરવામાં આવી છે, એના વિરુદ્ધમાં આજે સોનગઢ સિંધી સમાજ અને સિંધી પંચાયત દ્વારા મૌન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા લગભગ આશરે 150થી વધારે સિંધીઓ તેમજ હિન્દુ સંગઠનના અગ્રણીઓ જોડાયા છે અમારી સાથે અને પોતાનો વિરોધ આજે અહીંયા નોંધાવ્યો છે. અમારા બધા વતી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે જે પણ કાયદાઓ અને જોગવાઈ અનુસાર જે દોષિત છે, જે દોષી છે, એને કડક એની પર પગલાં ભરવા જોઈએ અને તાત્કાલિક એની પર કાર્યવાહી થઈને જોગવાઈ અને કાયદા અનુસાર જે કંઈક પણ થતું હોય એની પર કાયદેસર પગલાં લઈને કરવું જોઈએ. સાથે સાથે જે સ્કૂલ છે એની પર બી કાયદેસર પગલાં લઈને સ્કૂલને પણ નોટિસ ફટકારવી જોઈએ, જેથી કરીને આવી ઘટનાઓ આપણા ભારત દેશમાં આવનારા સમયમાં ક્યારેય ન બને. આ સિંધી સમાજ દ્વારા આજે એકતાનું પ્રતીક છે અને સિંધી સમાજની એકતાને ધ્યાનમાં લઈને આજે શાંતિપૂર્વક આ રેલીનું એક આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. અને અમે બધા જ સિંધી ભાઈ બહેનો તો આમાં જોડાયા જ છે, પણ અમારી સાથે સોનગઢ નગરના જે હિન્દુ સંગઠનો છે તેમના અગ્રણીઓ પણ અમારી સાથે જોડાયા છે. આટલું કહીને વિરમીશ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.